રાજ્યમાં ગુનેગારોને પોલીસનો કોઈ ડર નથી. વહીવટ, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ જણાવ્યું કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અત્યંત ગંભીર છે. માત્ર અડતાલીસ કલાકમાં શહેરમાં બનેલી બે જઘન્ય હત્યાઓને રાજ્ય સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર પ્રશ્નચિહ્ન છે. બાર સપ્ટેમ્બરના રોજ પાલડી પોલીસ સ્ટેશનની નજીક યુવકની ક્રૂર હત્યા કરવામાં આવી. તેર સપ્ટેમ્બરના રોજ વિરાટનગર ક્રોસિંગ પર બિલ્ડરની ક્રૂર હત્યા કરવામાં આવી. આ ઘટનાઓ સ્પષ્ટ સંકેત આપે છે કે જનતાની સલામતી ભગવાન ભરોસે છે. ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળેલી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીના શહેરો ક્રાઇમ કેપિટલ બન્યા છે. રાજ્યના મુખ્ય ચાર મહાનગરો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટમાં કથળેલી કાયદો વ્યવસ્થાના કારણે નાગરિકોને સુરક્ષા ભગવાન ભરોસે છે.
ગુજરાતમાં છેલ્લા છ મહિનાની અંદર મોટા પાયે લૂંટ, છેડતી, બળાત્કાર સહિતના ગંભીર ગુનાઓમાં ઉત્તરોત્તર ઉમેરો થઈ રહ્યો છે. એક તરફ સામાન્ય નાગરિકોની સલામતીની વાતો કરતી ભાજપાની સરકાર, જેનો ગૃહ વિભાગ ભ્રષ્ટાચારનું એપીસેન્ટર, સંપૂર્ણપણે અસામાજિક તત્વોને છૂટો દોર આપ્યો હોય અથવા તો અસામાજિક તત્વોને નાથવામાં ઈચ્છાશક્તિનો અભાવ હોય અથવા તો અસામાજિક તત્વો બેકાબુ હોય, તે રીતે આજે ગુજરાતનો સામાન્ય નાગરિક અને ખાસ કરીને બેન દીકરીઓ અસલામત બની રહી છે. તેવા સંજોગોની અંદર વિધાનસભાના પટલ ઉપર આવેલા છ મહિનાના આંકડા જ દેખાડે છે કે ગુજરાતમાં ગંભીર ગુનાઓની સતત સંખ્યામાં ઉમેરો થતો જાય છે. ગુજરાતની અંદર જે રીતે ગામથી લઈને ગાંધીનગર શહેરથી લઈને સચિવાલય સુધી જે પોલીસે સામાન્ય જનતાની રક્ષણ માટે કામ કરવાનું હોય, એની બદલે પોલીસ તંત્ર સામાન્ય માણસની અરજી પણ પોલીસ સ્ટેશનમાં સ્વીકારાતી નથી. સાથોસાથ સામાન્ય માણસને પોલીસ સ્ટેશનમાં અરજી આપવા જાય તો એમનું નથી સ્વીકારાતું, પણ જે અસામાજિક તત્વો મન ફાવે તે રીતે ગુંડાગીરી આચરે, એ તો દેખાય છે કે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સતત સ્થિતિ કથળતી જાય છે અને જનતાને આ ભાજપ સરકારે રામ ભરોસે મૂકી દીધી છે. તેવા સંજોગોમાં કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે વિપક્ષ અને પોતાના પક્ષના લોકોની જાસૂસીમાં પોલીસ તંત્રને કામે લગાવવાના બદલે પોલીસને અસામાજિક તત્વો અને ગુંડાગીરીને નાથવા માટે કામે લગાડે તો ગુજરાત સલામત બનશે. સાથોસાથ બેન દીકરીઓના રક્ષણ માટે પણ પોલીસ તંત્ર સજાગ બને. ગુજરાતમાં બેકાબુ બનેલો નશાનો વેપલો, દારૂ જુગારના અડ્ડાઓ ધમધમે, કરોડો લીટર દારૂ રોજ ઠલવાય, ડ્રગ્સનો વેપલો બેફામ ચાલે તો કઈ રીતે ગુજરાત સલામત રહેશે? આ તમામ બાબત માટે ભાજપ સરકારે જવાબદારી સ્વીકારવી પડે અને તેમને એમનો નિષ્ફળતાનો એકરારમાંથી બહાર આવવા માટે અને ગુજરાતની જનતાની સલામતી માટે તેમને તાત્કાલિક ગૃહ વિભાગે સંપૂર્ણપણે વ્યવસ્થામાં સુધાર કરવો પડશે, તો જ સાચા અર્થમાં ગુજરાત સલામત બનશે.
ચિરાગ સોની, Divyang News, Ahmedabad.